નમસ્કાર દર્શક મિત્રો, Botadના હડદડ ખાતે એક Kisan Mahapanchayat યોજાઈ હતી. આ Kisan Mahapanchayatનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ Kisan Mahapanchayat એટલે યોજાઈ હતી કેમ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક કડદા પ્રથા ચાલી રહી છે, જે ખેડૂતો માટે ખૂબ જ નુકસાનકારી અને શોષણકારી છે. પરંતુ પોલીસની પોલીસ દ્વારા જે મંજૂરી જે છે આ Kisan Mahapanchayatનું આયોજન કરવા માટે તે પોલીસ દ્વારા મંજૂરી નહોતી આપવામાં આવી અને તે પછી આ Kisan Mahapanchayatનું આયોજન થાય છે અને આ પછી જે છે પોલીસ અહીં એકઠા થયેલા લોકોને વિખેરવાનો પ્રયાસ કરે છે, વાતાવરણ તંગ બને છે અને તે દરમિયાન પોલીસ પર પથ્થરમારો કરવામાં આવે છે અને આ પછી જે છે સ્થિતિ ખૂબ કાબુ બહાર જતી રહે છે અને પોલીસ કર્મચારીઓને પણ બચાવવા માટે પછી પોલીસે ટીયર ગેસ છોડવા પડે છે. આમ હવે ત્યાં ઘર્ષણ અને પથ્થરમારાના કારણે સ્થિતિ ખૂબ તણાવભરી બને છે અને હવે પોલીસે જે છે કોમ્બિંગ ત્યાં શરૂ કર્યું છે. તો આ બાબતે હવે બોટાદ એસપી જે છે તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે કે ત્યાં ખરેખર પરિસ્થિતિ શું બની છે અને જે કિસાન સેલના નેતા છે આમ આદમી પાર્ટીના રાજુ કરપડા, ઇવન વિસાવદરના જે એમએલએ છે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના મહામંત્રી મનોજ સોરઠિયાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તમામ લોકોએ આ હિંસાને લઈને પોતાનું શું મંતવ્ય આપ્યું છે.
નમસ્કાર સાથીઓ, જય કિસાન. હું આપનો રાજુ કરપડા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી આજ દિવસ સુધી ચેરમેનને ન આપી, જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી દંડા મારીને હટાવી દીધા. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં. અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. આપણે માર્કેટિંગ યાર્ડથી બોટાદથી પાંચ કિલોમીટરની દૂરી પર આવેલ હડદડ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ, શાંતિથી આપણી વાત મૂકીએ, પ્રશાસનને અપીલ કરીએ. પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી, ખેડૂતોને હડદડ આવતા રોકવામાં આવ્યા, ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા. દુઃખની વાત એ છે કે શાંતિથી હડદડ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે. ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજનપૂર્વક સાજિશ થઈ છે.
હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, હડદડ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં હિંસાનો રસ્તો ક્યારેય આવકાર્ય ન હોય. પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા, પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા, પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે, શાંતિ રાખ્યું છે. આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ડહોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે. મારી નમ્ર અપીલ છે હડદડ ગામ, બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડહોળાય એનું આપણે ધ્યાન રાખીએ. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું. જય કિસાન, આભાર.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે. બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે. બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે, એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે. જય કિસાન.
નમસ્કાર. આજે બોટાદના હળદર ગામમાં શાંતિપૂર્ણ રીતે ભેગા થયેલા ગામના લોકો અને ખેડૂતો, રાજુભાઈ કરપડા અને તમામ ખેડૂત આગેવાનો ઉપર ચારો તરફથી ગામને ઘેરી અને પોલીસ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. પોલીસના લોકોએ જ તે પોતાની ગાડીઓ સળગાવી, પોતાની ગાડીઓ ઉલટી નાખી, પોલીસના લોકોએ તે પથ્થરબાજો કરી અને કોઈ પણ ભોગે ત્યાં ભેગા થયેલા લોકોને વિખેરવા માટે બહુ બર્બરતાપૂર્વક લોકો ઉપર હુમલો કર્યો છે. ટીયર ગેસ છોડ્યા છે, ફાયરિંગ પણ થયું હોય એવો પણ અંદેશો છે. ખેડૂતો ઉપર આટલી બર્બરતાપૂર્વક જે કૃત્ય કરવામાં આવ્યું છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. જે રીતે ગુજરાતની સરકાર, ભાજપ, પોલીસનો દુરુપયોગ લોકોના અવાજને દબાવવા માટે, લોકો પર અત્યાચાર કરવા માટે, ખેડૂતોને એના અધિકારો માટે જ્યારે ખેડૂત પોતાની વાત કરતો હોય ત્યારે ખેડૂત ઉપર આવી રીતે હુમલો કરવો એ ગુજરાતની અંદર સૌથી મોટો કલંક છે. આજનો દિવસ કાળો કલંક છે. સત્તાની જે બર્બરતા છે એની હદ આપણે આજે હળદર ગામની અંદર જોઈ છે. તમામ શાંતિપૂર્ણ રીતે બેઠેલા અને કા વાત પોતાની વાત રજૂ કરતા ખેડૂતો ઉપર આવી રીતનો હુમલો વખોડવાને લાયક છે. અને આજે જે સ્થિતિ થઈ છે એ સ્થિતિ ઉપર, એ સ્થિતિ માટે ભાજપ જવાબદાર છે, ભાજપના નેતાઓ જવાબદાર છે. પોલીસે ભાજપના ઈશારાથી આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ નિંદનીય છે. અને હું આ તમામ ગુજરાતના ખેડૂતો, તમામ લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરીશ અને શાંતિપૂર્ણ રીતે આ જે આપણી લડાઈ છે આપણે ચાલુ રાખવાના છે.
હાજી.
મારી વાત બોટાદ એસપી સાથે થઈ રહી છે?
હમ હમ બોલો બોલો બેન.
જી, આખી ઘટના જે બની છે એમાં ટીયર ગેસ છોડવામાં આવ્યા છે અને અત્યારની જે સ્થિતિ છે એમાં પોલીસ કેવી રીતના કાબુ મેળવશે? શું થયું હતું?
પોલીસને કાબુ મેળવી લીધું છે અને અત્યારે બધું કાબુમાં જ છે બેન.
અચ્છા, અને અચાનકથી ખેડૂતો ઉપર કેમ આટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા અને બધું થયું?
અચાનકથી નહીં છોડવા આવ્યા, એ લોકોએ પહેલા પથ્થરમારું કર્યું, પછી ટીયર ગેસ છોડવામાં આવે.
હમ અને.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.